maliyahathina ચાણક્ય સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરતી હાટી ક્ષત્રિય સમાજની દીકરીએ ખૂબ જ નાની અગાઉ રાજ્યકક્ષાએ કરાટેમાં પ્રથમ નંબર મેળવ્યો છે. ત્યારબાદ 26 નેશનલ કરાટે ચેમ્પિયનશિપ હરીફાઈમાં ભાગ લીધો હતો, જેમાં સિસોદિયા તુલસી આલભાઈએ પ્રથમ નંબર મેળવતા કોચ દ્વારા ગોલ્ડ મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કોચ દિવ્યા ચુડાસમા અને પરિવારના સાથ સહકારથી પ્રથમ નંબર મેળવ્યો હતો. આ maliyahathina તાલુકાનું ગૌરવ વધારતા આ તકે સગા સંબંધી, મિત્ર મંડળ અને ગ્રામજનો દ્વારા મોં મીઠા કરાવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
સ્કૂલમાં ધોરણ 7માં પાસ કરી ધોરણ 8માં પ્રવેશ મેળવ્યો છે. અગાઉ મેં રાજ્ય કક્ષામાં પ્રથમ નંબર મેળવી, ત્યારબાદ નેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં પણ પ્રથમ નંબર મેળવેલ છે, જેમાં મારા કોચ દિવ્યા સંસઈ અને મારા પરિવારના સાથ સહકારથી અત્યારે હું આ તેના આશીર્વાદથી અત્યારે હું આ લેવલ પર આવી છું.
એ પણ maliyahathina, એને ચાણક્ય પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરે છે સાતમા ધોરણમાં અને કરાટા કોર્સમાં એને ભાગ લીધો તો ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર મેળવેલ છે. તે પછી આગળ જતા નેશનલ કરાટામાં પણ પ્રથમ નંબર મેળવેલ છે. તો અમારા પરિવારજનો સતી આભાર માનવામાં આવે છે.